નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ નોટિફિકેશન વિશેની છે. એમાં આગળ વધીશું એના પહેલાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભરતીની સુપરવાઇઝરની સરસ મજાની જાહેરાત આવી છે. આ ઉપરાંત જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મહત્ત્વની 11 નવી ભરતી related, recruitment related notification, important update આવી છે, તો એકવાર જોઈ લેવા વિનંતી. આજની આ વિડીયોની નીચે તેની લિંક પણ મળી જશે. આગળ વધીશું. આજની વિડીયો ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3 ભરતી રિલેટેડ છે. જીએસએસબીને લગતી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન થઈ જાય, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. આગળ વધીશું. જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી સીધી ભરતીથી ભરવા માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક 253, જેનું નામ છે જુનિયર ઇન્સ્પેક્ટર વર્ગ 3 તથા જાહેરાત ક્રમાંક 237 લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ, બંને વર્ગ 3ની સંવર્ગની સ્પર્ધાત્મક કસોટી મુલતવી રાખવા અંગેની ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. દોસ્તો, 11 એપ્રિલ 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતથી મંડળની 253 જુનિયર ઇન્સ્પેક્ટર તથા વર્ગ 3 અને જાહેરાત ક્રમાંક 237 લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન 6 જુલાઈ 2025 સમય 9થી 12 દરમિયાન અને 3 વાગ્યાથી લઈ સાંજે 6 કલાક દરમિયાન કરવામાં આવેલ હતું. 6 જુલાઈ 2025ના રોજ મોહરમના તહેવારને ધ્યાનમાં લઈ મળેલ મૌખિક રજૂઆતો અન્વયે ઉપરોક્ત બંને સંવર્ગની પરીક્ષા તો મુલતવી રાખવામાં આવેલ છે. આ મુલતવી રાખવામાં આવેલ પરીક્ષાઓની તારીખ હવે પછી નિયત થઈ હતી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, તો ઉમેદવારોએ એ સંબંધિત નોંધ લેવાની છે. આ અપડેટ મહત્વપૂર્ણ આજે 1 જુલાઈના રોજ કરવામાં આવી છે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.